હેલો ફ્રેન્ડ, Sachina kitchenમાં આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી નિમિત્તે ખૂબ જ સરસ એવી કંઈક અલગ પ્રસાદ, જે બાપાને ખૂબ જ પસંદ આવશે અને તમને બધાને પણ ખૂબ જ પસંદ આવશે. ખૂબ જ સરળ રીતે ઝડપી બની જતી એવી પ્રસાદ બનાવવા માટે આપણે જે વસ્તુની જરૂર પડશે તે જોઈ લઈએ કે આપણે પૌવા લીધેલા છે, જે બટાકા પૌવાના પૌવા આવે છે તે જ. તેને આપણે એક વાટકી પૌવાને પલાળી અને આ રીતે કોરા કરી દીધા છે. સાથે જ આપણે ગોળ લીધો છે, એકદમ ઝીણો છીણી લીધો છે. તેની સાથે જ આપણે દ્રાક્ષ લીધી છે અને ખસખસ અને આ કોપરાનું છીણ લીધું છે. આ ફ્રેશ કોપરાનું છીણ જ આપણે લઈ લીધેલું છે. તેની સાથે જ આપણે કાજુ અને બદામને આ રીતે સ્લાઇસ કરી લીધી છે. હવે એક કઢાઈની અંદર આપણે બે ચમચી જેટલું શુદ્ધ ઘી લઈશું અને તેની અંદર આ કાજુ અને બદામને સાંતળી દઈશું. સરસ એવા કાજુ બદામ અંદર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર આજે આપણે દ્રાક્ષ લીધેલી છે તેને પણ થોડી તેની અંદર સાંતળી દઈશું. અને આ રીતે ડ્રાયફ્રૂટ અંદર સંતળાયેલા હોય તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ત્યારબાદ તરત જ આપણે જે કોપરાનું છીણ બનાવી અને તૈયાર રાખેલું છે તે આપણે લેવાનું છે. મેં અત્યારે કોપરાના છીણની થોડી મોટી એવી સરસ સ્લાઇસ કરેલી છે કે જેથી કરીને તેનો મોઢામાં આવે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે એક ચમચી જેટલી અંદર ખસખસ એડ કરીશું અને તેને હવે એકદમ ધીમા તાપે બરાબર મિક્સ કરી દઈશું કે જેથી કરીને બધું જ સરસ એવું સંતળાઈ જાય અને ક્યાંય કચાશ ના રહે. એટલે ગણપતિ બાપ્પાના આ પ્રસાદમાં આપણે જરા પણ કચાશ રાખવાની નથી. સાથે જ આપણે જે પૌવા છે તેને પણ આપણે તેની અંદર હવે એડ કરી લઈશું. આ રીતે એકદમ છૂટા એવા કોરા પૌવા કરવાના છે કે જેથી કરીને તે સરસ એવી પ્રસાદની અંદર મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે એકદમ છૂટો છૂટા દાણો હોય એ રીતે આપણો પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. તમે આને એકદમ ધીમા તાપે સાંતળી દેવાનું. તમને એવું લાગે કે ગેસની ફ્લેમમાં થોડું દાઝવાને કે ડર હોય તો ગેસ બંધ કરી શકાય છે. સાથે જ આપણે ગોળ જે છીણીને તૈયાર રાખેલો છે તે અંદર એડ કરવાનું. આ રીતે તમારે ગોળ છીણીને ના નાખવો હોય તો તેને ગોળને થોડો ઓગાળી અને તેનો પા જેવું કરી અને પણ નાખી શકાય છે. પણ આ રીતે ગોળ અંદર નાખીએ આપણે તો સરસ એવો અને ગોળનો તૈયાર પાવડર મળે છે તે પણ તમે અંદર નાખી શકો છો. આ રીતે જો ગોળ અંદર નાખીએ તો સરસ એવો એકદમ છૂટો એવો પ્રસાદ આપણો તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે આપણો પ્રસાદ ખૂબ જ સરસ એવો તૈયાર થઈ ગયો છે.
તો તમે કોઈ દિવસ જો આ રીતે પ્રસાદ ના બનાવી હોય તો આ ગણેશ ચતુર્થી ગણપતિ બાપ્પા માટે જરૂરથી આ રીતે પ્રસાદ બનાવજો કે જેથી કરીને કંઈક અલગ એવો પ્રસાદ આપણે તેમને ધરાવી શકીએ. તો હવે તેને સર્વિંગ ડીશમાં લઈ લઈશું. સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારા વીડિયો જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને આ રીતે સરસ મજાનો ડ્રાયફ્રૂટવાળો આ પ્રસાદ અને પૌવાથી બનેલો છે એટલે કંઈક અલગ લાગે એવો પ્રસાદ જો ગણપતિ બાપ્પાને આ ગણેશ ચતુર્થી તો તમે ચોક્કસથી ધરાવજો. તમે ક્યારે આ રીતે પ્રસાદ ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો કે જેથી કરીને તમને કંઈક નવો અનુભવ એવો ટેસ્ટ થાય પ્રસાદનો. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવો આપણો અત્યારે પ્રસાદ બની અને તૈયાર થઈ ગયેલો છે. Sachina kitchen નામની યુટ્યુબ ઉપર જે મારી ચેનલ છે, અત્યાર સુધી જો તેને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા સરસ મજાના નવા વીડિયો તમને જોવા મળે. અત્યારે બાપાને લગાવીશું ભોગ અને ત્યાં સુધી બાય બાય.